નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદમાં ઢાઢર નદીના પાણી જૂના દાદાપોરમાં ખેતરોમાં ઘૂસ્યા, ખેડૂતોના પાકને નુકસાન, ચિંતા અને આશાનો મિશ્ર સ્વર. આમોદ તાલુકાની ઢાઢર નદીના પાણી જૂના દાદાપોર ગામના ખેતરોમાં પ્રવેશતા પરિસ્થિતિ ચિંતાજનક બની છે. કપાસ, તુવેર, રીંગણ, મરચા, ચોળી તથા ભીંડા જેવા પાકને નુકસાન પહોંચે તેવી ભીતિ પણ સર્જાઈ રહી છે. એક બાજુ ખેડૂતો માટે રાહતના સમાચાર છે, આજવાના સરોવરના તમામ બાસઠ દરવાજા બંધ કરી દેવામાં આવ્યા છે, પરંતુ બીજી બાજુ ઢાઢર નદીનું પાણી ખેતરોમાં ચારે બાજુ ફેલાતા ખેડૂતો ચિંતામાં મુકાયા.
મારું નામ ઠાકોર મહેન્દ્રસિંહ રાયસિંહ, દા- જૂના દાદાપોર સ- સરપંચ.
શું કહેશો, આજે રેલ આવી છે તે બાબતે?
રેલ આવેલી છે, તેમે પચીસ ટકા નુકસાન તો થઈ ગયેલું છે. હવે પછી આજવાની મીડિયાનું પાણી છોડવામાં બંધ કરેલું છે, અમને તેવા સમાચાર સાંભળેલા છે. એ ઘણું સારું છે, નકર ખેડૂતોનો તૈયાર માલ આ હવે લેવાની તૈયારી છે, માલ લેવાની તૈયારી, ખર્ચો કરી નાખેલો છે, નેવું નેવું ટકા ખર્ચો કરી નાખેલો છે અને જો હવે પછી પાણી છોડવામાં આવશે તો ખેડૂતો પાયમાલ થઈ જશે એવું લાગે છે. જેથી કરીને તંત્રને અહીંયાથી જણાવીએ કે વિશ્વમંત્રીનું પાણી જેમ અમને હાલના તબક્કામાં જેમ બંધ કરે છોડે છે એ રીતે છોડે તો અમારો હજુ પંચોતેર ટકા માલ બચી શ- શકે તેમ છે.
હાલ આ પાણી દેખાઈ રહ્યું છે તે શેનું પાણી છે?
એ આ હમણાં ઢાઢર નદીનું પાણી આ ચાલુ થઈ ગયેલું છે, એટલે કે પંચ પચીસ ટકા તો નુકસાન થઈ જ ગયેલું છે.